નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડુંગરી ફળિયા વિસ્તારમાં મંગળવારે સવારે ચિંતી કપડાના વેસ્ટ ગોડાઉનમાં અચાનક ભીષણ આગ લાગતા અરેરાટીનો માહોલ સર્જાયો હતો. થોડી જ વારમાં આગે આજુબાજુના 7 કરતાં વધુ કબાડના ગોડાઉનોને ઝપેટમાં લઈ લીધા હતા. ઘટના સ્થળેથી ઉઠતા ધુમાડાના વાદળો દૂર સુધી દેખાયા અને આગની જ્વાળાઓ આકાશ સુધી પહોંચી હતી. આગ બુઝાવવા માટે ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. સ્થાનિક નાગરિકોએ આરોપ મૂક્યો છે કે મહાનગરપાલિકાને આગ લાગવાના સંકેત વિશે અગાઉથી જાણ કરવામાં આવી હતી, છતાં કોઈ ખાસ પગલાં લેવામાં આવ્યા ન હતા. બાગરિયા ગોડાઉન ચાલકો ખુલ્લામાં ખુલ્લા નિયમોનો ભંગ કરતા દેખાયા. હાલમાં આગ લાગવાના કારણે તપાસ હેઠળ છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો છે. આ ઘટનાની પ્રશાસન અને ગોડાઉન વ્યવસ્થામાં રહેલી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હવે જોવાનું રહેશે કે મહાનગરપાલિકા આ ઘટનાને પગલે કંઈક કડક પગલાં લે છે કે પછી આવી ઘટનાઓ ફરીથી બનતી રહેશે.